ભાઈ, બે વર્ષ તમારે કોઈ લાભ જ નહીં, તમે કહેતા હતા ને. સાયકલ લાવવાનો વિચાર હતો, તો આપણે ફરવા લઈને જા હેડો તાણી હેડો તાણી.
હા, અમે આસિફભાઈ બોલ્યા, બોલો.
સાયકલ લેવાની છે, તમારે શી સાયકલો?
હા, અમારા જોડે સાયકલો છે ને, તમારે જોતી હોય તો ચાલી આવવાનું છે.
આ તરત આવો.
એ હારું, હેડો. તમે આવી ગયા?
હા, આવો આવો, હાલો, બતાવો તાર સાયકલ. સાયકલ
આ બજારમાં બે ગોળ ગોળ ભમે જાય.
એટલે પણ પેલા
હેડો તાન સાયકલો બતાવો. આ જો, આની સાયકલો છે.
તમારે ચી લેવાની છે?
આ બંનેથી તમારે ગમે તે લઈ લો.
આ સાયકલ લેવાની. તારી તો ઘર હું ઓટો મારીને આવો.
સાયકલ તો મારી ઓછી જબર હે એમ કે.
સાયકલ તો જબર છે.
લઈ લો, લઈ લો.
ગમી, હેડો કીધું ભાઈ આપણે.
હેડો. ગમી?
હા.
હા, હેડો તો લઈ લો.
હેડો. હા, સારી એક્ટિંગ કરતા. ગણી લ્યો.
કેટલાથી?
થઈ જાય.
કમ્પ્લીટ થી કમ્પ્લીટ.
હા, રોડો તાને ઉલા.
બંધ કરી દે.
ફરવા તો આપણે હવે પાટણ હમણાં જતા. પાટણ તો આપણે જેલા છે કેટલી દૂર, આપણે તો બીજે જ રાખે ગિરનાર જઈએ.
દુકાનોમાં જઈએ છે.
હા, રોડો દુકાનમાં જતા. હા, જવા દે દુકાનમાં. દુકાનમાં જા, કોક ખાતા આપણે બેઠા બેઠા કરતા. સાયકલ તો જબર હેડે હે. સાયકલ એક નંબર હેડે હે. તો જા ભાઈ. હા, એટલે દુકાન તો બંધ છે. એટલે તારી દુકાન બંધ છે, હવે ચો જા તાણી? હે, તાર ઘરે પાછા.
સાઈડમાં રહેજો તું.
દુકાને બંધ છે. આખો તો શું આવે આ? એટલે હળવે હળવે આખું પડે, આ તો પડે તો વળી ખાવાના તો વળી કેવો હળવે હળવે આખો મેં કે દાબી નાખો. અમે ઘરે ફોન કરજો કે સગવડ રાખજો બધી વધારવાની. આગળ તાર ઘરે ફોન કરજો.
લાઈને ફોન ઉપાડ.
આપણે સાયકલ લાવીએ વધારવાની તો બધું તૈયાર કરીને રાખજો. હેલો, આપણે સાયકલ લાવીએ વધારવાની, બધું તૈયાર રાખજો. હા, જય મેં પૂરા.
લાવીએ.
આવો. અરે રાજેન્દ્રભાઈ, સાયકલ હે. સાયકલ તો સારી છે. સીટ બીટ કમ્પ્લીટ હે. એ તો સાયકલ
અડવે.
આ આપણે નિયાળીએ માટી નખાવી પડી છે, ખપ ખપ થાય છે. નવી નવી લાવી એટલે આવું થાય.
આ પતરા બતરા કેવું પડી ગયું? આ મોટી ગાડીઓ કે ગાડી
પાડશે પાછી મોટી ગાડીઓ છે, શું કર્યું?
હવે તાર હવે આપણે આવી ગયા છીએ. હવે તાર હવે
ચલો.
આટલે મેં આટલે મેં લો કે પેલા ઘેર જઈએ કે આપણે હેડો તો જવા દો. જવા દો. હેડો.